અલૈકુમ બાળકો, ધોરણ આપણું ચાર, તારીખ પાંચ એક બે હજાર એકવીસ. ધોરણ ચારમાં પાઠ આપણો કયો છે? ઉખાણા. તો આપણે આજે ઉખાણા વિશે શીખવાનું છે. ઉખાણા માત્ર ગમ્મત માટે હોતા નથી, તે આપણા મગજ માટે સારો વ્યાયામ પણ છે. ઉખાણા કોઈ પણ વસ્તુ વિશે વિચારવા અને ઝીણવટથી અભ્યાસ કરવા મગજને પ્રોત્સાહન આપે છે. તો જુઓ, અહીં આપેલા ઉખાણા વાંચીને તેમનો ઉકેલ શોધો અને ખાલી જગ્યામાં ઉત્તર લખો. ચિત્રો આડા અવળા આપેલા છે. તો શું આપણે ચિત્રો આપણને આડા અવળા આપેલા છે. તો ઉખાણા કંઈ માત્ર ગમ્મત માટે હોતા નથી. આપણને કોઈ ઉખાણો પૂછે તો આપણે વિચારીએ છીએ કે એનો જવાબ શું આવશે. તે આપણા મગજ માટે સારો વ્યાયામ પણ છે. ઉખાણા કોઈ પણ વસ્તુ વિશે આપણે ઉખાણા આપણે કોઈ પણ વસ્તુ વિશે એકદમ ઝીણવટપૂર્વક વિચારીએ છીએ અને આપણા મગજને પ્રોત્સાહન કરીએ છીએ. આપણા મગજને તેનો અભ્યાસ કરવા માટે આપણે પ્રોત્સાહન કરીએ છીએ કે આનો જવાબ શું આવશે. તો જુઓ, આપણે અહીં ઉખાણા વાંચીને તેમનો ઉકેલ શોધો અને ખાલી જગ્યામાં ઉત્તર લખવાનો છે. ચિત્રો પણ આપેલા છે, તો આપણે ચિત્રો પરથી પણ થોડુંક સમજી શકીએ છીએ કે એનો જવાબ શું આવશે. તો જુઓ, નંબર એક, હું મારા પગ જમીનમાં સંતાડું છું, માથું આકાશમાં ઊંચું રાખું છું. હું એક જગ્યાએ સ્થિર રહું છું, પરંતુ ચાલી શકતું નથી. હું પગ વડે જમીનમાંથી પોષક તત્વો મેળવું છું. ઉખાણો આપણને શું પૂછ્યો છે? હું મારા પગ જમીનમાં સંતાડું છું અને મારું માથું આકાશમાં ઊંચું રાખું છું. હું એક જગ્યાએ સ્થિર રહું છું, એટલે કે હું એક જ જગ્યાએ સ્થિર રહું છું. હું ચાલી શકતો નથી. હું પગ વડે જમીનમાંથી પોષક તત્વો મેળવું છું, એટલે કે હું મારા પગ જે જમીનમાં સંતાડું છું એ પગ વડે હું જમીનમાંથી પોષક તત્વ મેળવું છું. તો જવાબ શું આવશે? ચિત્ર પણ આપણને આડા અવળા આપેલા છે, તો એ ચિત્રમાં જોવાનું કે એનો જવાબ શું આવે. તો વૃક્ષ આવે. શું આવે? વૃક્ષ છે જે જમીનમાં પગ સંતાડે છે, માથું આકાશમાં ઊંચું રાખે છે. વૃક્ષ એક જ જગ્યાએ ઊભું રહે છે અને વૃક્ષ કદી ચાલી શકતું નથી અને પોતાના પગ વડે જમીનમાંથી પોષક તત્વ મેળવે છે, એટલે કે એના મૂળ જમીનની અંદર ઉતરેલા હોય છે, એના મૂળ વડે વૃક્ષ પોષક તત્વો મેળવે છે. તો જવાબ શું આવે ઉખાણાનો? વૃક્ષ આવે. શું આવે જવાબ? વૃક્ષ આવે. પછી બે નંબર જુઓ, મારામાં પહાડ છે પણ પથ્થર નથી. મારામાં પહાડ છે પણ પથ્થર નથી. નદી છે પણ પાણી નથી. શહેર છે પણ વસ્તી નથી. જંગલ છે પણ વૃક્ષ નથી. શું આવે? મારામાં પહાડ છે પણ પથ્થર નથી. નદી છે પણ પાણી નથી. શહેર છે પણ વસ્તી નથી. જંગલ છે પણ વૃક્ષ નથી. તો આપણે એવું તે શું હશે જે પહાડ છે પણ પથ્થર નથી, નદી છે પણ પાણી નથી, શહેર છે પણ વસ્તી નથી, જંગલ છે પણ વૃક્ષ નથી? તો એવું તો શું આવે ઉખાણાનો જવાબ? તો ચિત્રો તમને આપેલા છે, તો જવાબમાં શું આવે? નકશો. નકશામાં આપણે પહાડ દર્શાવેલા હોય છે, નકશામાં નદી દર્શાવેલી હોય છે, શહેરો દર્શાવેલા હોય છે, જંગલો પણ નકશામાં દર્શાવેલા હોય છે. એટલે એનો ઉખાણાનો જવાબ શું આવે? નકશો આવે. પહાડ છે પણ પથ્થર નથી, એટલે કે પહાડ દર્શાવેલો હોય છે, કંઈ પથ્થર અંદર હોતા નથી. નદી દર્શાવેલી હોય છે પણ કંઈ અંદર પાણી હોતું નથી. પછી શહેરોના નામ દર્શાવેલા હોય છે પણ અંદર નકશામાં કંઈ વસ્તી હોતી નથી. અને જંગલો પણ દર્શાવેલા હોય છે પણ અંદર કંઈ વૃક્ષ હોતા નથી. એટલે જવાબ શું આવે? નકશો. પછી ત્રણ નંબર જુઓ. તમે અમને પથ્થરોનું જંગલ કહી શકો છો. તમે અમને પથ્થરોનું જંગલ કહી શકો છો. અમારું મન વિશાળ છે. અમારા પર ઘણા વૃક્ષ ઉગે છે. અમે નદીઓ અને ઝરણાનું ઉદ્ગમ સ્થાન છીએ. તમે અમને પથ્થરોનું જંગલ કહી શકો છો. અમારું મન વિશાળ છે. અમારા પર ઘણા વૃક્ષ ઉગે છે. અમે નદીઓ અને ઝરણાનું ઉદ્ગમ સ્થાન છીએ. તો જવાબ શું આવે? પર્વત. પર્વતને આપણે પથ્થરોનું જંગલ કહી શકીએ છીએ. પથ્થરોનું મન, પર્વતનું મન વિશાળ છે અને એની પર ઘણા વૃક્ષ પણ ઉગે છે અને પર્વતમાંથી નદીઓ અને ઝરણાનું ઉદ્ગમ સ્થાન થાય છે. ઝરણા પણ પર્વતમાંથી વહેતા હોય છે. તો શું આવે જવાબ? પર્વત. પછી ચાર નંબર જુઓ. અમે બંને ખાસ મિત્રો છીએ. અમે બંને ખાસ મિત્રો છીએ. અમે અનોખા કામ કરતા રહીએ છીએ. અમારા દરેકની સાથે પાંચ પાંચ સેવક છે, પરંતુ તેઓ પરસ્પર ક્યારેય વાત કરતા નથી. ઉખાણો આપણે શું પૂછ્યો છે આપણને? કે અમે બંને ખાસ મિત્રો છીએ. અમે અનોખા કામ કરતા રહીએ છીએ, એટલે કે અમે અનોખા કામ કરીએ છીએ. અમારા દરેકની સાથે પાંચ પાંચ સેવક છે, પરંતુ તેઓ એકબીજા સાથે કદી વાત કરતા નથી. તો જવાબમાં શું આવે? બે હાથ. આપણા બે હાથ મિત્રો છે. બે હાથ વડે અનોખા કામ થાય છે. દરેકની સાથે પાંચ પાંચ સેવક છે, એટલે કે પાંચ પાંચ આંગળી આપેલી છે, એ એને સેવક કીધા છે. પરંતુ તેઓ પરસ્પર ક્યારેય વાત કરતા નથી, પરંતુ હાથ એકબીજા સાથે વાત કરતા નથી. તો ઉખાણાનો જવાબ શું આવે? બે હાથ. પછી પાંચ નંબર જુઓ. હું ક્યારેક પાતળો અને ક્યારેક હષ્ટપુષ્ટ થઈ જાઉં છું. ક્યારેક મારો આકાર દડા જેવો થઈ જાય છે. મારી કોઈ બહેન નથી, છતાં પણ બાળકો મને મામા કહે છે. ક્યારેક પાતળો અને ક્યારેક હષ્ટપુષ્ટ થઈ જાઉં છું. ક્યારેક મારો આકાર દડા જેવો થઈ જાય છે. મારી કોઈ બહેન નથી, છતાં પણ બાળકો મને મામા કહે છે. તો ઉખાણાનો જવાબ શું આવે? ચાંદા મામા કહીએ છીએ ને આપણે, તો ચંદ્ર. ક્યારેક ચંદ્ર આપણને એકદમ પાતળો દેખાય છે અને પૂનમના દિવસે ચંદ્ર આપણે જોઈએ આકાશમાં તો એકદમ ગોળ દેખાય છે, એટલે કે હષ્ટપુષ્ટ થઈ જાય છે. ક્યારેક મારો આકાર દડા જેવો થઈ જાય છે, એટલે કે પૂનમના દિવસે આપણે આકાશમાં ચંદ્ર જોઈ શકીએ છીએ તો કમ્પ્લેટ ગોળ દડા જેવો થઈ જાય છે. મારી કોઈ બહેન નથી, છતાં પણ બાળકો મને મામા કહે છે, એટલે આપણે ચાંદા મામા એમ કહીએ છીએ ને, તો જવાબ શું આવે? ચંદ્ર આવે. જવાબમાં ચંદ્ર આવે. ચંદ્ર ક્યારેક નાનો હોય છે, ક્યારેક મોટો થઈ જાય છે, ક્યારેક ચંદ્રનો આકાર દડા જેવો થઈ જાય છે અને બાળકો ચંદ્રને ચાંદા મામા કહે છે. નાના બાળકો ચંદ્રને ચાંદા મામા કહે છે. તો ઉખાણાનો જવાબ શું આવે? ચંદ્ર. તો આ રીતે આપણે પેજ નંબર એકતાલીસ ઉપરના ઉખાણા વાંચીને તેમનો ઉકેલ શોધ્યો અને ખાલી જગ્યામાં એના ઉત્તર પણ લખ્યા. તો તમારે પેજ નંબર એકતાલીસ ઉપરનું ચોપડીમાં ખાલી જગ્યા પણ પૂરવાની અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાના ઉખાણા. પેજ નંબર એકતાલીસ ઉપરના ચોપડીમાં ખાલી જગ્યા પૂરવાની અને ચોપડીમાંથી જોઈને ઉખાણા નોટમાં લખવાના. એ છે આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.